નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Safar પરિવારમાં હું એજે મુળિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી, આ વાત લઈ અને આપણે દર વખતે ખેડૂત મિત્રોને મળીએ છીએ અને કંઈક ખેતીની વાત એ મિત્રો આપણે કરીએ છીએ. ત્યારે મિત્રો, આજે આપણે વાત કરવી છે એ જીરાના પાકની. આજે ફોરેને સોટે જે છે એ દરેક ખેડૂત મિત્રો જે છે એ સતત જીરાની વાત જે છે એ આવ્યા વગર એ રહેતી નથી. જીરાની અંદર જે છે એ આવતો લીલો સુકારો એ દરેક ખેડૂત મિત્રોને એ ખૂબ જે છે એ પજવે છે અને સાથે સાથે પીળીઓ પણ જે છે એ ઘણી જગ્યાએ જોવા મળ્યો છે. ત્યારે આજે મિત્રો આપણે અમારા એક એવા જ પ્રગતિશીલ ખેડૂતને મળવું છે કે એમની પાસેથી જે છે એ જીરાની વાત જે છે એ જાણવી છે અને સાથે સાથે આ જે આવતો સુકારો છે એને ઓછા ખર્ચની અંદર કેવી રીતનો કાબૂમાં લઈ શકીએ અને કેવી રીતની કાળજી રાખીએ તો આપણા જીરાને આપણે બચાવી શકીએ. સાથે સાથે હાલ જે છે એ શિયાળો પણ પૂરેપૂરો જામ્યો છે, ત્યારે ઝાકળનો પણ પ્રશ્ન એ હાલ છેલ્લા 2 દિવસથી એ જોવા મળે છે. તો આ ઝાકળ જે છે એનો પણ કેવી રીતનો કંટ્રોલ કરવો એની પણ વાત મિત્રો આજે આપણે કરવાના છે. તો સૌપ્રથમ ભાઈનો પરિચય લઈ અને પછી જે છે એ મિત્રો આપણે જીરા વિશેની માહિતી મેળવીએ. આપનું પૂરેપૂરું નામ?
પરસોત્તમભાઈ બાબુભાઈ માયાણી. ગામ માયાણી, ગામ વાદીપરા, તાલુકો કોટડા સાંગાણી, જિલ્લો રાજકોટ.
પરસોત્તમભાઈ બાબુભાઈ માયાણી. તમારો મોબાઈલ નંબર?
9510877919.
હવે પરસોત્તમભાઈ, આ વખતે જે છે એ કેટલા વીઘામાં જીરાનું વાવેતર કર્યું છે?
સાહેબ, આશરે 14 વીઘામાં જીરાનું વાવેતર કરેલ છે.
14 વીઘામાં જીરાનું વાવેતર કરેલું છે.
હા,
જીરાની કઈ વેરાયટી પસંદ કરી છે?
યુરો, મહેસાણાનું જે સીડ્સ આવે ને એની યુરો.
યુરો. હા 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 હા. કેટલું પ્રમાણ રાખ્યું છે એક વીઘા દીઠ?
એ ત્યારે અમે જ્યારે વાવ્યું ને એ 5 તારીખે વાવ્યું હતું, 9મા મહિનાની 10મા મહિનાની 5 તારીખે. એટલે થોડોક તાપ વધારે હતો ને એટલે વીઘે 3 કિલો નાખ્યું હતું.
બરાબર, વીઘે 3 કિલો જેવું જે છે એ જીરાનું જે છે એ વાવેતર કર્યું છે. બરોબર. હવે જીરાની અંદર જે છે એ અત્યાર સુધીમાં કેટલા પિયત આપ્યા છે?
પિયત સાહેબ ઉગ્યા પછી તો આ ત્રીજું પિયત આપ્યું છે.
ઉગ્યા પછી ત્રીજું પિયત આપ્યું.
હા, અને 4 પિયતે ઉગ્યું હતું. આ જમીન થોડીક ઢાળવી હતી ને એટલે પાણીનો ભેજ સંગ્રહ નતો થતો એટલા માટે.
હા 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 બરોબર. હવે કેટલા પિયત આપવાની ગણતરી છે?
હવે તો સાહેબ એકાદું પિયત આપશું, બાકી પછી દવા માથે લઈ લેવાનું છે.
બરોબર. અત્યાર સુધીમાં જે છે એ કેવા કેવા ખાતરો આપ્યા છે, કેવી રીતના ખાતરો જે છે એ આની અંદર આપેલા છે?
સાહેબ વાવવામાં તો ડીએપી વાવ્યું હતું વીઘે આશરે 10 કિલો કે 12 કિલો.
હા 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 હા
તે પછી ખાતર નાખ્યું નહોતું.
હા હા હા
1.5 મહિના પછી એસપી અને સલ્ફર આસુ આસુ નાખ્યું હતું, કારણ કે જમીન હલકી હતી ને એટલે તાકાત માટે.
હા હા હા.
અને ફૂગનાશક મેન્કોઝેબનો એક છંટકાવ કર્યો હતો, એની સાથે થ્રિપ્સની દવા નાખી હતી.
હમ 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 હમ.
બરાબર છે. કેટલા છંટકાવ જે છે એ થ્રિપ્સના અને ફૂગના અત્યાર સુધીમાં થયા છે?
અત્યાર સુધીના સાહેબ 3 છંટકાવ કર્યા છે.
3 છંટકાવ માર્યા છે, બરોબર. હવે જે છે એ આની અંદર હું ટ્રીટમેન્ટ કરવાના છું?
સાહેબ, પસાટે ને જ્યાં ભેજ સંગ્રહ છે ને ત્યાં ત્યાં પીળું જીરું પડે છે, અથવા નીકની બાજુનો જે કિયારો હોય ને એમાંય જીરું પીળું દેખાય છે.
બરોબર બરોબર.
એટલે હવે Kisan Safarના જે માર્ગદર્શન આપે એની ઉપરથી ટ્રીટમેન્ટ હવે કરવાની છે સાહેબ.
હા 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 બરોબર. ખૂબ સરસ મજાની વાત આપને પરસોત્તમભાઈ, એટલે કે અમારે આ મુન્નાભાઈ, બરાબર, એમનો જે છે એ પ્રશ્ન છે કે ભાઈ છેડે છેડે જે છે પસાટે એ પીળું પડે છે અને ક્યાંક જે છે એ છોડવા એ આવી રીતના એ જવાનો પણ પ્રશ્ન છે. તો મિત્રો આપણે સૌપ્રથમ મુન્નાભાઈ, આપણે જ્યારે જીરું જે છે એની અંદર જો વાત કરવામાં આવે તો જીરાની અંદર સુકારો, આગોતરો સુકારો જે છે એ ઘણા બધા ખેડૂત મિત્રોનો પ્રશ્ન છે. પણ ઘણા બધા ખેડૂત મિત્રો કરે છે હું તો કે ફૂગનાશક દવાનો ઉપયોગ એ કન્ટિન્યુ નથી કરતા. તો આપણે એવું નથી કે મોંઘા ભાવનું જ જે છે એ તમે ફૂગનાશક વાપરો, પણ જો કંઈ ન કરો તો મેન્કોજેબ જે છે એ અઠવાડિયે એક વખત, બરાબર, અઠવાડિયે એક વખત જ્યારે પણ જે છંટકાવ કરો તો એની અંદર આ મેન્કોજેબ આવી જવું જોઈએ. એક પંપમાં જે છે એ 25થી 30 ગ્રામ જેવું નાખીને છંટકાવ કરીએ તો પણ એમાંથી આપને ફાયદો થશે.
બરોબર
મેન્કોજેબ છે, મેન્ટાલેક્સિલ છે, વેલિડામાઇસિન છે, બરાબર, આ બધા જે છે એ ફૂગનાશકો સારામાં સારી રીતે કામ કરે છે. જે ખેડૂત મિત્રો જૈવિક રીતે જેને દવા છંટકાવ નથી કરવો, જેમાં કહેવાય કે ભાઈ કેમિકલની આડઅસર થાય છે અને અસર થતી હોય તો એના માટે બુલડોઝર એક પંપમાં 5 ml નાખી અને જો સુકારો કોઈને વધારે છે તો 10 ml નાખી દેવાનું, અને જો એનો છંટકાવ કરશે તો એને સુકારો જે છે આરામથી જે છે કંટ્રોલ થઈ જાય છે.
થઈ જશે.
આ એવી રીતના જૈવિક રીતે જો આગળ વધવું હોય એની અંદર જે છે એ આપણે જીવતા જીવડાનો ઉપયોગ કરવો છે, દાખલા તરીકે ટાઇકોડર્મા છે, બેવરિયા છે કે સુડોમોનાસ છે કે જે વર્ટિસિલિયમ છે, આ જુદી જુદી સ્પીસીસો તૈયાર કરી અને જે આપણે જે ભલામણ કરી છે સ્ટાર પ્રોટેક્ટની, આ સ્ટાર પ્રોટેક્ટ જે છે એ એનો આવો જ્યારે આવું ભેજવાળું વાતાવરણ છે, બરોબર, પિયત આપી દીધું છે. ઘણા ખેડૂતો એ જ કહે છે કે અત્યારે જ્યારે પિયત આપ્યું છે ને પછી જ જે છે એ સુકારાનો શરૂ થયું છે.
હા, એ સુકારો ચાલુ થાય છે,
તો એ સ્ટાર પ્રોટેક્ટ જે છે વીઘા દીઠ 3 પગ જાય એવી રીતનો જો છંટકાવ કરી દેવામાં આવશે તો એ સુકારાને આપણે આરામથી કંટ્રોલ કરી શકશું.
કરી શકશું.
આ સિવાય જે આ પીળું પડવાનો પ્રશ્ન છે, બરાબર, તો પીળું પડે એના માટે મિત્રો આપણે બધાને ખબર છે કે આપણે જે ભલામણ કરીએ છીએ વનામૃત, એ વનામૃત જે છે એક પંપમાં 50 ml નાખીને જો છંટકાવ આમાં પરસોત્તમભાઈ કરી દેવામાં આવશે તો આ ચોથા દિવસે જે છે આ પીળું પડતું જીરું એ એકદમ લીલું થઈ જશે.
બરોબર થઈ જશે.
અને જો એનો ઉપયોગ ન કરવો હોય તો મિત્રો આપણે જ્યારે અત્યારે વરિયાળી ભરાવાની જ્યારે શરૂઆત થઈ ગઈ છે ત્યારે હવે અવડા જીરાની અંદર જ્યારે આવું 45થી 55 દિવસનું જીરું થાય ત્યારે દૂધ ગોળનો પણ પ્રયોગ ખૂબ જ સરસ મજાનો પ્રયોગ છે. 250 ml દૂધ અને 100 ગ્રામ ગોળ આ નાખીને જો છંટકાવ કરશું તો પણ જે છે એ આ પીળું પડતું એ આપણે અટકાવી શકશું અને પોષણ પણ સારામાં સારું મળશે.
ગોળ અટકી જશે.
એટલે કે વૃદ્ધિ, વિકાસ, ફાલ ફૂલ પણ એનામાં સારામાં સારો બેસશે. એ ન કરવું હોય તો આપણે જે ભલામણ કરીએ છીએ સ્ટેપઅપની, એ જે સ્ટેપઅપ જે છે એક પંપમાં 25 ml નાખી અને 15 દિવસના ગાળે બે વખત જો છંટકાવ કરી દેવામાં આવશે તો આની જે કહેવાય ને જે જીરાની અંદર જે ફૂલ છે એ ફૂલમાંથી ઝડપથી ફળમાં, એટલે કે ટૂંકમાં બીજમાં જે છે એ કન્વર્ટ કરવાની કામગીરી એ આ સ્ટેપઅપ જે છે એ કરે છે.
25 ml
ફૂલને ખરતા અટકાવે છે, ફૂંકાતા અટકાવે છે અને સાથે સાથે એ વધારે પ્રમાણમાં ફાલ બેસાડે છે.
અને વજનદાર બનાવે.
આ ત્રણ કામ જે છે એ આ સ્ટેપઅપ જે છે એ કરી રહ્યું છે. અને સ્ટેપઅપના રિઝલ્ટ તો લગભગ તમે વાપરેલું છે કે તમે શેમાં વાપર્યું હતું?
ને હા, વાપરેલું છે. હાજી, મગફળીમાં વાપર્યું હતું, તુવેરમાં બે વાર વાપર્યું હતું. સિંગ એકદમ છે ને મજબૂત થઈ હતી અને સરસ દાણા થયા હતા.
તો સ્ટેપઅપનો તો તમને અનુભવ છે.
હા, અત્યારે અમે તુવેરમાં છાંટી જ છીએ.
તુવેરમાં એનો ઉપયોગ કરો જ છો?
હા, બીજો ફાલ તુવેરમાં લીધો ને એમાં ટેપઅપ ચાલુ જ છે 15 દિવસે.
હા હા બરોબર. તો એનાથી રિઝલ્ટ મળ્યું? આમ ખેડૂતોને આમાં જીરામાં વાપરે તો કઈ વાંધો નહીં?
હા, નહીં સાહેબ, કાંઈ વાંધો નહીં જીરાની અંદર.
ખૂબ સરસ મજાની વાત એ પરસોત્તમભાઈ કરી કે પરસોત્તમભાઈ તો એનો ઉપયોગ કરે જ છે. પણ મિત્રો સાથે સાથે જે ઘણી વખત ખેડૂત મિત્રોને જે જીરું નાનું છે અને ડાળી નથી પડતી, ફૂટ નથી પડતી, તો હમણાં જ તમે જે છે એ મંગાવ્યું છે એ પ્રોસીડ, એ પ્રોસીડ જે છે એનો પણ તમે ઉપયોગ કરી શકો.
ફૂમકીએ છે. હા,
પ્યોર 100% એને કહેવાય ને કે જે ફોલિક એસિડ 18% એની અંદર ફોલિક એસિડ છે અને એનાથી જે છે એ ડાળી ફૂટવાની કામગીરી ખૂબ સરસ મજાની થશે.
ફોલિક એસિડ.
એટલે પ્રોસીડ જે છે એક પંપમાં 20થી 25 ગ્રામ નાખી અને છંટકાવ જો કરી દેવામાં આવે તો પીળું પડતું પણ અટકાવે છે અને સાથે સાથે વધારે ડાળી પણ જે છે એ ફૂટશે. તો આવી વાત જે છે એ મિત્રો જીરાની છે. અને સાથે સાથે મિત્રો જે અત્યારે થ્રિપ્સ અને મોલોમસી આ બંને તો છે જ, અને સાથે સાથે આપણે જે ઝાકળની વાત કરી હતી તો એ વજ્રાસ્ત્ર, આ વજ્રાસ્ત્ર જે છે એક પંપમાં 25થી 30 ગ્રામ જેવું નાખી 25થી 30 ml નાખીને છંટકાવ કરશું તો એ આ સુસિયા જીવાતો છે એને તો એ કંટ્રોલ કરશે જ, પણ એનો વધારાનો ફાયદો એ છે કે એ આપણા વનસ્પતિના અર્કમાંથી તૈયાર કરવામાં આવેલું છે.
મોલો મસી.
એરંડિયાનું આ બધું એની અંદર મિશ્રણ છે. તો ઝાકળ જે પડે છે એ આ જ્યાં જ્યાં વજ્રાસ્ત્ર મારેલું હશે ત્યાં ઝાકળને એ પટકવા દેહે નહીં અને ઝાકળ જે છે એ સીધો જેવો પડે એવો સીધો જમીનમાં ખરી જશે.
નહીં, ખરી જશે.
એટલે આપણે સીધો ફાયદો જે છે આ વજ્રાસ્ત્રનો આપણે સુસિયા જીવાતોમાં તો કરશે જ, પણ સાથે સાથે આપણને આની અંદર પણ જે છે એ ઝાકળમાં પણ ખૂબ સરસ મજાનું કામ એ કરશે. એટલે કે ઝાકળને લાંબો સમય સુધી બેસવા નહીં દે. તો ખાસ મિત્રો ઝાકળ માટે પણ જે છે એ વજ્રાસ્ત્રનો ઉપયોગ એ તમે કરશો તો જીરું જે છે એ ઝાકળ માટે જ આપણે વધારે વધારે ઝાકળ જ એને નડે છે.
ઝાકર જ.
તો આ ઝાકળમાં આપણે ખૂબ સરસ મજાનું કામ એ મિત્રો આપણે કરી શકશું. અને આ બધી વસ્તુ જે છે એ મેળવવા માટે હેલ્પલાઇન નંબર તો તમારી પાસે છે જ, છતાં તમને ફરીવાર આપું છું 7878261230.
બીજો નંબર છે 63558 48716. આ નંબર પર મિત્રો ફોન કરી અને ગુજરાતના કોઈ પણ ખૂણે જીરું પકવતા ખેડૂત મિત્રોને માહિતીની જરૂર હોય તો મારો નંબર પણ તમને આપું છું, 786 20 60 200. આ નંબર ઉપર મિત્રો ફોન કરી અને વધારાની માહિતી મેળવી શકશો. પરસોત્તમભાઈ, આજે તમારી વાડી ઉપર આવી અને જીરું જોવાનો એક મોકો મળ્યો એ બદલ હું એજે મૂળિયા આપનો ખૂબ ખૂબ આભાર માનું છું.
ધન્યવાદ.
ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી.
તો બધા સુખી.